સતગુરુ દેવની જય. સત્ય સનાતન ધર્મની જય. ગુરુ મારા પારસમણી અને આ કાયા છે કથીર, આ કાયાને કંચન કીધી એવા તમે છો સધીર. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે એક ખૂબ જ મહત્વના પ્રશ્ન વિશે વાત કરવી છે કે ગુરુની કૃપા કેવી રીતે મેળવી શકાય. આ પ્રશ્ન લગભગ ઘણા બધા જિજ્ઞાસુઓને થતો હોય છે, કારણ કે આજના સમયમાં ઘણા બધા પંથો અગર તો સંપ્રદાયોમાં લાખો લોકો સંપ્રદાયના અધિકારી પુરુષ અગર તો સંપ્રદાયના આચાર્ય પાસેથી બોધ લઈ અને ગુરુ ધારણ કરે છે, એટલે કે શિષ્ય બનીને ગુરુ પાસેથી નામ બોધ લે છે. પણ બોધ લેતી વખતે ખૂબ ઉત્સાહ આનંદ હોય, પણ પછી જેમ જેમ સમય વીતતો જાય એમ એમ એ સાધક કે જિજ્ઞાસુ નિરાશ થતા જાય છે અને પછી કહેતા હોય છે કે મેં ગુરુ તો કર્યા પણ મને કાંઈ આત્મજ્ઞાન થયું નહીં, મને કોઈ જ્ઞાનનો ઉઘાડ થયો નહીં, આવી ફરિયાદો કરતા હોય છે. પણ જ્ઞાન ન થવાના કારણોમાં ક્યારેય ઊંડા ઉતરીને વિચારતા નથી કે આવું શા માટે થાય છે, ગુરુની કૃપા કેમ થતી નથી, જ્ઞાનનો ઉઘાડ કેમ થતો નથી. તો આજે વાત કરવી છે ગુરુ કૃપાની. ગુરુના કૃપાપાત્ર કેમ બની શકાય? તો પહેલાં તો એ વાત સ્પષ્ટપણે સમજી લેવી જોઈએ કે કોઈની કૃપા કે આશીર્વાદ એ કદી પણ માંગવાથી નથી મળતા. એ કોઈ વસ્તુ નથી કે ખિસ્સામાંથી કાઢીને આપી શકાય કે ખિસ્સામાંથી લઈ શકાય. એના માટે કૃપાપાત્ર બનવું પડે છે. એના માટે પહેલાં ગુરુ તત્વને, સદગુરુના મહત્વને સમજી લેવું જોઈએ. એક હાસા જિજ્ઞાસુ જીવાત્માના જીવનમાં, એક હાસા મુમુક્ષના કે એક સાધકના, અગર એક આધ્યાત્મિક જ્ઞાન પીપાસુ વ્યક્તિના જીવનમાં સદગુરુનું મહત્વ એ સૂર્ય જેવું છે કે જેમ સૂર્ય ઉગે એટલે સમગ્ર વિશ્વમાં એનો ઉજાસ, એનો પ્રકાશ ફેલાય જ છે.
અને એના પ્રકાશથી સમગ્ર વિશ્વ જાગે છે. સૂર્યના પ્રકાશથી અંધકાર દૂર થાય છે, એટલે પછી નીંદરનું સ્થાન જાગૃતિ લઈ લે છે. આ વાત આપણે બધા જાણીએ છીએ, પણ કોઈ માણસ માની લો કે બારણા બંધ રાખી અને ગોદડું ઓઢીને સૂતો હોય, અગર તો સૂઈ રહે, તેને પછી સૂર્યનો પ્રકાશ નથી દેખાવાનો, એને અજવાળું નથી દેખાવાનું. હવે એમાં સૂર્ય નથી એવું કહી શકાય ખરું? સૂર્ય તો ઉગ્યો જ છે, પણ એ વ્યક્તિની આળા છે સૂર્યના પ્રકાશને જોવાની. સૂર્ય એક જ છે, સૂર્ય પણ અનેક નથી. એમ આ ગુરુનું સત્ય જ્ઞાન એક જ છે, અનેક નથી. સંપ્રદાય, પંથ કે વાડા ભલે અલગ અલગ હોય, પણ અલૌકિક ગુરુ શક્તિ તો એક જ છે. જુદા જુદા દેહધારી ગુરુઓમાં એ શક્તિ વિલસી રહી છે અને એ શક્તિ જ આપણને અજ્ઞાનરૂપી નિંદ્રામાંથી જગાડે છે. તો પછી અમુક જાગી જાય છે અને અમુક કેમ નહીં? તો એ આપણે વિચારવાનું છે કે મને જ્ઞાન કેમ ન થયું. ભોજા ભગત એમ કહે છે કે જાગ્યા વો નર જગમે જીત્યા, એક પ્રેમ પિયુ ગતિ પ્યારી, ભોજો ભગત કહે ગુરુ પ્રતાપે સુઈ રહે સંસારી. અહીં ભોજા ભગત મોહ નિંદ્રામાંથી જાગવાનો સંકેત કરે છે કે જાગશો તો પામશો, પણ ગુરુ કૃપા વિના જાગી શકાતું નથી. અને એટલે જ તો ગુરુનું મહત્વ છે. અને ગુરુ કોઈ દેહધારી વ્યક્તિ નથી. ગુરુ તો અનંત શક્તિ રૂપે વિલસી રહેલ શક્તિનો પુંજ છે. વળી એ ક્યાંય બહાર નથી, તમારામાં જ છે. પણ જો તમને ગુરુમાં મનુષ્ય ભાવ દેખાતો હશે તો તમે એ શક્તિનો લાભ ક્યારેય પણ નહીં મેળવી શકો. માટે શિષ્ય માટે ગુરુ એ વ્યક્તિ કે માનવ નથી. માટે આપણે ગુરુના માનવ સ્વરૂપને ભૂલી જઈ અને માત્ર તેમનામાં રહેલ દિવ્યતાને જ યાદ રાખવી જોઈએ, ને ત્યારે જ આપણે એમની એ કૃપા ગ્રહણ કરી શકીશું.
જે આપણને માનવમાંથી દિવ્ય બનાવે, આપણા સ્વરૂપનું ભાન કરાવે અને આપણા જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ કરાવે અને મોહરૂપી કે અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરાવે. પણ આ બધું ક્યારે શક્ય છે કે જો હાસા ગુરુ મળે તો. જો કોઈ પૈસાના લાલસુ ગુરુ મળી જાય તો આ વાત કોઈ દી શક્ય નથી. ગુરુને શિષ્ય પ્રત્યે પૂર્ણ પ્રેમ હોય અને શિષ્યને ગુરુ પ્રત્યે પૂર્ણ ભાવ હોય તો શક્ય છે. છતાં પણ આ કૃપા ક્યારેય માંગવાથી તો મળતી જ નથી. તો ગુરુના કૃપાપત્ર બનવા માટે, ગુરુની કૃપા મેળવવા માટે જરૂરી છે તે આ વસ્તુ છે. શું? હાસો વિવેક, હાસું આચરણ અને હાસો પ્રેમ. બુદ્ધિના બળથી એ શક્ય જ નથી કે નથી કૃપા રૂપિયાથી ખરીદી શકાતી. તો શું કરવું? તો એના માટે બુદ્ધિની જગ્યાએ હાચા પ્રેમની સ્થાપના કરી અને ગુરુમાં ઈશ્વર ભાવ રાખી, ગુરુમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને સદગુરુની સેવા કરીને એમના કૃપાપાત્ર બનવું જોઈએ. ગુરુના ઉપદેશો અને આદેશોનું પાલન કરીને જીવનમાં ઉતારવા એ જ હાચી ગુરુ ભક્તિ છે. ગુરુએ બતાવેલી રહેણીમાં રહીને તમારું જીવન અને વ્યવહાર એવા રાખો કે જેથી તમારા ગુરુની નામના વધે. જો કે હાસા ગુરુને નામના વધારવાનો પણ મોહ નથી હોતો, એને કીર્તિ કમાવાનો પણ મોહ નથી હોતો, પણ આપણો ધ્યેય ગુરુની નામના વધે એવો હોવો જોઈએ. આ જ હાચી ગુરુ વાસ્તવિક સેવા છે. શિષ્યની રહેણી કહેણી અને વાણી વર્તન જ ગુરુને જગતમાં યશ અપાવે છે. માટે તમારા ગુરુ શું કરે છે એ નથી જોવાનું, પણ એ કહે એમ કરવાનું છે. ગુરુમાં દોષ દ્રષ્ટિ ક્યારેય પણ ન રાખવી. હંમેશા ગુરુભાવ રાખવો. એમના અવગુણ ક્યારેય જોવાના નથી. તમારા માટે તમને જો સાચા ગુરુ મળી ગયા હોય તો તે તમારા માટે ભગવાન જ છે એમ સમજવું. કારણ કે ગુરુ એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સાકાર સ્વરૂપ છે. એટલે જ કીધું છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુનું આવું મહત્વ છે. ગુરુ અને પરમાત્મા એમાં જે ભેદ કરે છે એને ક્યારેય આત્મ પરમાત્માનું જ્ઞાન થતું નથી. એના પર ક્યારેય ગુરુની કૃપા ઉતરતી નથી અને ગુરુની કૃપા ન ઉતરે ત્યાં સુધી મુક્તિ મોક્ષની વાત તો સો ગાવ શેટી રહી, પણ જ્ઞાનનો ઉઘાડ પણ થતો નથી. માટે મન, કર્મ, વસનથી સદગુરુના સેવક થઈને ગુરુમાં લીન થઈને રહેવું જોઈએ. ગુરુ મૂર્તિ ચંદ્રમા સેવક નયન ચકોર, પલ પલ નિરખત રહે ગુરુ મૂર્તિ કી ઓર. સદગુરુ ભગવાનની જય.